દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat જિલ્લા કોર્ટ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ તૃતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં અનેક કેસોનું નિવારણ લાવવામાં આવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન તેમજ સુરતના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષની અધ્યક્ષતામાં વર્ષ 2024ની તૃતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ રાષ્ટ્રીય લોક અદાલતમાં સુરત શહેર તથા તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, electricity and water bills non compoundable કેસોને બાદ કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછેડા સિવાયના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મહેસૂલ કેસો, અન્ય દીવાની કેસો, ભાડા તકરાર, સુખાધિકાર, મનાઈ હુકમના વિશિષ્ટ પાલનના દાવા વગેરે કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. વધુમાં સીસીટીવી કંટ્રોલ રૂમ સુરત દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરતા હોય તેવા વાહન ચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ આપવામાં આવતા ઈ ચલણના નાણાં ઓનલાઈન તથા ઓફલાઈન માધ્યમથી લોક અદાલતમાં ભરી શકશે. તેમજ સંભવ ઇનિશિયેટિવ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સાથે મળી રૂબરૂ તથા ટેલિફોનિક માધ્યમથી ચલણ ભરવા માટે લોકોને શિક્ષિત કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતનો લાભ લઈ બાકી ચલણના નાણાંની ચૂકવણી કરી દેવાથી ભવિષ્યમાં તે અંગે કોઈ કાયદેસરની કાર્યવાહી થશે નહીં, તો તેનો પણ લોકો લાભ લઈ શકે છે. રાષ્ટ્રીય લોક અદાલતમાં કેસોનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં કેસનો ફેસલા થાય. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત તથા જે તે તાલુકા કાનૂની સેવા સમિતિનો સંપર્ક કરી પોતાનો કેસો આગામી દિવસોમાં રાષ્ટ્રીય લોક અદાલતમાં મૂકી શકશે તેવી નામદાર સચિવ શ્રી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
સર, આપનું નામ, ડેઝિગ્નેશન?
હું CR Modi, full time secretary, DLSA Surat. આજરોજ આ વર્ષની ત્રીજી વાર્ષિક લોક અદાલતનું આયોજન નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, new દિલ્હીના આદેશ અનુસાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદની અનુસરામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતના અધ્યક્ષ તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી આરટી વાછાણી સાહેબના નેતૃત્વમાં આજ રોજ તારીખ 14/9/24ના સુરત જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ અને તમામ પક્ષકારોને વધુમાં વધુ કેસો લોક અદાલતમાં મૂકવા અનુરોધ કરવામાં આવેલ હતો અને શ્રી વાછાણી સાહેબ દ્વારા પક્ષકારોને સદર લોક અદાલતમાં વધુમાં વધુ લાભ લેવા આગ્રહ કરવામાં આવેલ હતો.
લોક અદાલતમાં પક્ષકારો દ્વારા ખૂબ જ ઉત્સાહ દર્શાવવામાં આવેલ અને લોક અદાલતમાં મૂકવામાં આવેલ કેસોમાં સમાધાનના નિરંતર પ્રયાસો કરવામાં આવેલ અને તેના પરિણામ સ્વરૂપે લોક અદાલતમાં જ્વલંત સફળતા આજરોજ પ્રાપ્ત થયેલ છે. લોક અદાલતમાં સમાધાનના પ્રયાસોના ભાગરૂપે પ્રી લોક અદાલત સિટિંગોનું આયોજન કરી પક્ષકારો વચ્ચેની તકરારોનો નિકાલ લાવવા સતત પ્રયત્નો કરવામાં આવેલ. આજની આ લોક અદાલતમાં નિકાલ થયેલ કેસો પૈકી મોટર એક્સિડન્ટ વળતરના કેસોમાં ઘણી મોટી સંખ્યામાં નિકાલ થવા પામેલ છે, જે પૈકી સને 1997થી પડતર કેસમાં પક્ષકારો વચ્ચે 2 કરોડ 34 લાખથી વધુ માતબર રકમ ચૂકવવામાં આવેલ છે અને કેસનો સુખદ નિરાકરણ કરવામાં આવેલ છે. તદુપરાંત અન્ય બે કેસો કે જેમાં 70 લાખ અને 60 લાખ જેટલી માતબર રકમ મોટર અકસ્માત વળતર તરીકે ચૂકવવામાં આવેલ છે અને એમએસીપીના કેસનો નિરાકરણ કરવામાં આવેલ છે. વધુમાં આજરોજ લોક અદાલતમાં મૂકવામાં આવેલ કેસો પૈકી સિવિલ કેસોમાં પણ ઘણા એવા કેસો પૂરા કરવામાં આવેલ છે, જે પૈકી 4 કરોડથી ઉપરાંત રકમના કોમર્શિયલ કેસનો આજરોજની લોક અદાલતમાં નિકાલ કરવામાં આવેલ છે. તેમજ સને 2003ની સાલથી ચાલતા પાર્ટીશનના તકરારનો પણ આજ રોજની લોક અદાલતમાં સુખદ નિવેડો લાવવામાં આવેલ છે. વધુમાં આજની લોક અદાલતમાં જમીન સંપાદન અંગેના કેસોમાં 12.5 કરોડથી વધુ રકમનું માતબર વળતર ચૂકવવામાં આવેલ છે. વધુમાં આજ રોજની લોક અદાલત અને સ્પેશિયલ સિટિંગમાં ફોજદારી કેસોનો નિકાલ કરવામાં આવેલ છે અને તેમાં કુલ 35,000થી વધુ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.